હું
અહમ ને અહંકાર એક માણસનો એક શું મતલબ શું છે એનો નીકળતો?
અહંકારને અહમ માણસનો મળતો જ નથી એમ. અહંકાર કયો કે અહમ કયો, એ બે એક જ થાય. તો એ નીકળતો નથી, મનનું કારણ છે. અહં હે
કાબુમાં કેમ રાખ? મનને કાબુમાં કેમ રાખ?
બરાબર, ઓકે, રાઈટ, બિલકુલ ક્લિયર સવાલ છે. હા, અને જબરજસ્ત પ્રશ્ન પણ છે. આનો સવાલ પણ ક્લિયર એકદમ રેડી છે કે મનને કાબૂમાં કેમ કરવું, કેમ વશ કરવું. તો આ ગીતાની અંદર ભગવાન કૃષ્ણને અર્જુન પ્રશ્ન કરે છે કે ભગવાન, આ મનને વશ કરવું અને વાયુનું પોટલું બાંધવા સમાન છે, તો મનને વશ કેમ કરવું? ભગવાન ત્યાં જવાબ આપે છે કે અર્જુન, હું માનું છું કે મનને વશ કરવું અને પવનનું પોટલું બાંધવા બરાબર છે. કદાચ યંત્રો દ્વારા પણ પવનને પૂરી શકાય છે ટ્યુબની અંદર, પણ આ મન તો એને બાંધવા માટે અને પૂરવા માટે કોઈ યંત્ર પણ નથી. તો હે અર્જુન, અભ્યાસ દ્વારા મન કંટ્રોલ થાય છે, અભ્યાસ કરવાથી મન કાબૂમાં આવે છે. જેવી રીતે કોઈ એક રેઢિયાર ઢોર હોય અને તમે પકડી આવો અને ઘરે એક ખીલે બાંધી દો, વર્ષ બે વર્ષ તમે રેઢિયાર ઢોરને ખીલે બાંધો અને કોઈક દિવસ રેઢિયાર ઢોર ખુલ્લું રહી ગયું હોય, છૂટું રહી ગયું હોય, તમે બાંધતા ભૂલી ગયા તો રેઢિયાર જો ઢોર હશે એ ખીલે આવીને બેસી જાય. શું કામે? કે રેઢિયાર ઢોરને ઢોરને એક આદત પડી ગઈ કે હું અહીં બંધાવું છું, એને બંધાઈ ગયો છે. એવી રીતે મન એક રેઢિયાર ઢોર છે. આ મનને બાંધવા માટેનો અત્યંત અતિ ઉત્તમ જો કોઈ ઉપાય હોય તો શ્વાસોશ્વાસની ક્રિયા. ભગવાન બુદ્ધે વિપાસના આ સાધના કરી હતી. વિપાસના સાધનાનો અર્થ છે શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન ધરવું, મન દ્વારા મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડવું. મન ભાગશે, આડાઅવળું જાહે. તમે ધ્યાનમાં બેઠા હોય, શ્વાસ ઉપર ધ્યાન ધરો, હાલતો શ્વાસ હો, ઉઠતો શ્વાસ હો, બેહતો શ્વાસ હો, એના ઉપર તમે ધ્યાન ધરો. જેમ કે ચાર સેકન્ડે એક શ્વાસ આપણો બહાર આવે છે, ચાર સેકન્ડે એક શ્વાસ અંદર જાય છે, બરાબર? તો સાઠ સેકન્ડની એક મિનિટ થાય, તો એક મિનિટના પંદર શ્વાસ આપણા થયા આવન જાવન કરતા. એક મિનિટના પંદર આપણા પ્રાણવાયુ થયા, તો સાઠ મિનિટની એક કલાક થાય, બરાબર? તો હવે સાઠ મિનિટની એક કલાક થાય તો પછી સાઠે ગુણ્યા પંદર, નવસો શ્વાસ આપણા થયા. તો બાર કલાક દિવસની, બાર કલાક રાતની, ચોવીસ કલાક થયા. તો ચોવીસે ગુણ્યા નવસો, એકવીસ હજારને છસો આપણા શ્વાસા થયા. માતા ગંગા સતી પણ કહે છે કે પાનબાઈ, એક વીજળીના ચમકારે મોતીડા પોરવું, અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વયા ગયા, એકવીસ હજાર છસોને કાળ ખાય. એકવીસ હજાર અને છસો જે તમારા શ્વાસ છે એને કાળ ખાઈ રહ્યો, ફાલતુ બકવાસમાં ધકેલાઈ રહ્યા. તો તમે પાનબાઈ શ્વાસે શ્વાસે હરિનું સ્મરણ કરો, ફાલતુ બકવાસ ન કરો.
તો આ મનને વશ કરવા માટેની ઉત્તમ જો કોઈ સાધના હોય તો એ છે વિપાસના. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર તમે મન જોડો, અભ્યાસ કરો, નિયમિત તમે અભ્યાસ કરશો તો આ રેઢિયાર ઢોર મન એક દિવસ એવો આવશે કે બંધાઈ જાય. સમજાય છે?
હા હા.
હવે આ રેઢિયાર ઢોર જે છે મન, એ કંટ્રોલ થયું તો આ રેઢિયાર ઢોર ઉઠ્યું હતું ક્યાંથી? ચિત્તમાંથી. ચિત્ત બેંક બેલેન્સ છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું, ચિત્ત છે ને એ બેંક બેલેન્સ છે. જેમ બેંકમાં આપણા પૈસા જમા હોય એક લાખ રૂપિયા, અને આપણે ધીરે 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 બધા ઉપાડતા જાય, એટલે એક ટાઈમ એવો આવીને ભરાઈ જાય કે આપણું એક લાખનું બેંક બેલેન્સ ખતમ થઈ જાય. એમ ચિત્તની અંદર આપણા પાપ કર્મો, પુણ્યકર્મો, સત્કર્મો, ભક્તિ ભજન જે કાંઈ આપણે કરતા હોતા હોય અનેક જન્મોથી, એ બધા ચિત્તની અંદર બેલેન્સ હોય છે, એમાં જમા હોય છે. તો જેવા આપણા વિચારો હોય છે તે પ્રમાણે ચિત્તની અંદર એ જમા હોય છે. પછી એ ચિત્તનું ઢાંકણું ખુલે એટલે એ વિચારો પાછા પ્રગટ થાય છે. હવે એ મન તમે કંટ્રોલ થઈ ગયું એટલે મન સમાઈ ગયું ચિત્તમાં, અને બુદ્ધિ એનું કામ છે નક્કી કરવાનું, એ સમાઈ ગઈ ચિત્તમાં. અહંકારનું કામ છે આચરણમાં મૂકવું. એક મિથ્યા અહંકાર, એક સત્ય અહંકાર. આપણી અંદર જે એક આંતરિક અહંકાર છે એ આપણી પાસે કાર્ય કરાવે છે, એ આચરણમાં મૂકે છે. અને એક મિથ્યા અહંકાર જે રાવણ પાસે હતો, ખોટો અહંકાર, એવો અહંકાર ન કરાય. તો આ મન, બુદ્ધિ અને અહંકાર જ્યારે ચિત્તની અંદર લય થઈ જાય ત્યારે ચિત્ત શાંત થઈ જાય. પછી એ ચિત્ત સમાઈ જાય આત્માની અંદર, એટલે તમે આત્મ સ્વરૂપ બની ગયા. હવે અહંકાર ઉઠે છે મનમાંથી અને મન સંકલ્પ વિકલ્પ કરે છે. તો આ અહંકાર મનમાંથી ઉઠે છે તો મનને તમે સમાવી લ્યો, મનને તમે કંટ્રોલ કરી લ્યો, એટલે અહંકારનો નાશ થઈ જાય. અને અહંકાર જ બધા દુઃખોનું કારણ મૂળ અહંકાર છે. પહેલાં ચિત્ત આવે છે, મતલબ આત્મામાંથી ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી પછી સંકલ્પ વિકલ્પ મન પ્રગટ થયું, સંકલ્પ વિકલ્પ એનું જ નામ મન. પછી બુદ્ધિનું કામ છે નક્કી કરવું, છેલ્લે અહંકાર આવે છે. તો અહંકાર જ બધા દુઃખોનું કારણ અહંકાર છે. અહંકારનો તમે નાશ કરી દો તો પરમાત્મા સામે જ છે, પણ આપણી અંદર અહંકાર તૂટતો નથી એટલે આપણને દેવી દેવતાઓ, ભગવાનો, પરમાત્મા દેખાતા નથી. કારણ કે આપણે જેમ ગધેડો ગધેડો જેમ માટીનો ભાર લઈને રખડતો હોય છે એમ આપણે અહંકારનો ભાર લઈને રખડીએ છીએ. ફલાણું તો કે મેં કર્યું, આ તો કે મેં કર્યું, ઓલું તો કે મેં કર્યું. એટલે મેં મેનો જે આપણે અહંકાર લઈને ભરીએ છીએ ત્યાં મેને ફેરવી નાખો ને એમ કે ભાઈ તે કર્યું, એ પરમાત્મા તમે કર્યું, એ ભગવાન તમે કર્યું, એટલે ભાર આપણો હળવો થઈ ગયો. પણ આપણે ભાર લઈને રખડીએ છીએ. અહીંયા સંતો કહે છે કે જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. આ જીવને એમ થાય છે કે આ બધું કરનારો હું છું, પણ કરનારો તો પરમાત્મા છે, કરતન દૂજા કોઈ. જો આપણું કર્યું કે હાલતું હોય તો કોઈ પણ માણસને તમે લ્યો, કે એક છોકરો જ છે તો એ હાવ ગરીબ મા બાપ માગે? કોઈ દિવસ ન માગે. એ તો ભાઈ ધીરુભાઈ અંબાણી જેવા જ મા બાપ માગે ને. પણ જ્યાં એ છોકરાનો જન્મ થયો એને જ એ મા બાપને સ્વીકાર કરવા પડ્યા. હવે કોઈ પણ મા બાપ હોય કે દુર્યોધન જેવો જ છોકરો ન માગે, રામ જેવો જ માગે, પણ જેવો છોકરો એ મા બાપને આપ્યો એને જ એનો છોકરો માનવો પડ્યો. પછી કોઈ પણ નારી હોય, દુર્યોધન જેવો ઘરવાળો ન માગે, રામ જેવો જ માગે, પણ જેની સાથે એના લગ્ન થયા એને જ્યારે એને જીવન પસાર કરવું પડ્યું. પછી કોઈ પણ નર હોય, બરાબર, તો એ કુબજા જેવી કે સુરપંખા જેવી નારી ન માગે, સીતા જેવી જ માગે, પણ જેની સાથે એના લગ્ન થયા એની સાથે એને જીવન પસાર કરવું પડ્યું, બરાબર. પછી કોઈ પણ છોકરો કે છોકરી કાળું કબૂતરું બેડોળ એવું શરીર ન માગે, રાજકુમારી કે રાજકુમાર જેવું જ માગે, પણ જેવું શરીર પરમાત્મા દ્વારા એને આપવામાં આવ્યું એ શરીરની અંદર એ આત્માને રહેવું પડ્યું, એ શરીરમાં એને જિંદગી વિતાવવી પડી. તો આમાં ક્યાં હાલતું જ નથી. પછી કોઈ પણ માણસ હોય એ પચીસ પચાસ હો કે એકસો વીસ વર્ષની ઉંમર માગે? ન માગે, હજારો વર્ષની જ ઉંમર માગે, પણ જેટલી ઉંમર ભગવાને એને આપી એટલી જ ઉંમર એને, એટલું જ જીવન એને જીવવું પડ્યું, બરાબર. તો હવે આમાં આપણું ક્યાંય હાલ્યું હોય તો કયો, બધી જગ્યાએ પરમાત્માનું જ હાલ્યું, છતાંય જીવ એમ કહે છે કે હું કરું છું. સમજાય છે?
હા હા.
તો હવે કહેવાનો અર્થ જ કહેવાનો અર્થ જ આ છે કે ભાઈ જગત જે આખું જગતમાં જે અહંકારી વ્યક્તિ, ઘણા સંતો એવા છે જેને પરમાત્માને સોંપી દીધું છે. હવે નરસિંહ મહેતાએ પરમાત્માને સોંપી દીધું હતું કે પ્રભુ તમે કરો એ સાચું. નરસિંહ મહેતાને કોઈ સમાચાર આપ્યા કે ભાઈ તારો દીકરો ને દીકરાને બહુ મરી ગયા, એટલે નરસિંહ મહેતાએ કીધું કે મારો હરી કરે સો હોય. વળી થોડાક દી ગયા કે નરસિંહ મહેતા તારી ઘરવાળી મરી ગઈ, તો કે મારો હરી કરે સો હોય. તો ખરેખર નરસિંહ મહેતાએ હરીને સોંપી દીધું હતું, એટલે બધી જગ્યાએ હરી એના કામ કરતા હતા. પણ આપણે હોપતા નથી એટલે પરમાત્મા આપણું કામ નથી કરતા. આપણે એમ કરીએ કે અમે જ કરીએ છીએ બધું, પણ ખરેખર કરનારો તો સ્વયં પરમપિતા પરમાત્મા છે. પણ આપણે જે ભાર લઈને ફરીએ છીએ કરતાપણાનો, એ જ આ અહંકાર છે. હવે કરતામાંથી તમે અકર્તામાં આવી જાઓ કે હું કાંઈ કરતો નથી, હું તો અકર્તા છું, અને પોતાના કર્તવ્યનું પાલન સમજીને આ જીવન તમે જીવો, બરાબર. નિષ્કામ ભાવે કોઈ પણ કર્મ કરો, નિષ્કામ ભાવે, ફળ પ્રત્યે આશા ઈચ્છા નહીં રાખવાની. જો તમે ફળની ઈચ્છા કે આશા રાખશો તો બે બંધન છે. તમે પુણ્ય કરશો અને પુણ્ય તમારું વધી જશે, તમને સ્વર્ગ મળશે. સ્વર્ગ મળે એટલે ન્યાય પુણ્ય ખૂટે એટલે ફરી જન્મનું ચક્કર ચાલુ. જો પાપ કર્મ કરશું તો નરક મળશે, તો નરક આપણે નરકની યાતના ભોગવી લઈએ એટલે ફરી જન્મનું ચક્કર ચાલુ. પણ તમે પાપ કર્મ અને પુણ્ય કર્મમાંથી બેમાંથી આઝાદ થઈ જાઓ, છૂટા થઈ જાઓ કે ભાઈ હું કાંઈ કરતો જ નથી, માત્ર હું મારી ફરજનું મારા કર્તવ્યનું પાલન કરું છું, કરનારો તો પરમાત્મા છે, પરમાત્મા જે કાંઈ મારી પાસે કરાવે છે એ પ્રમાણે હું આ કરું છું.
પણ આપણે કરતાપણાનો ભાવ જે રાખીએ છીએ ને એનું જ નામ અહંકાર.